હેલો ફ્રેન્ડ, તો આ છે નવસારી રોડ અને નવસારી રોડની વચ્ચે છે આ છે જે ગેટ દેખાય તમને, Lakhanpor ગામનો ગેટ છે. અને આ જે સીધો રસ્તો જાય છે તે બારડોલી તરફ જાય છે. અહીંથી બારડોલી લગભગ દસ કે બાર કિલોમીટર જેટલું દૂર છે. તો ચાલો જઈએ Lakhanpor ગામમાં મંદિરે દર્શન. આ સુંદર મજાના વિકાસવાળું ગામ અને સરસ મજાની એકતા અને સરસ મજાનું મંદિર છે. મંદિરના ઇતિહાસની તો કંઈ ખ્યાલ નથી, પણ દર્શક મિત્રો, ગામનું મંદિર જોતા કે ગામનો વિકાસ જોતા એવું લાગે કે અહીંયા શિક્ષણનું પ્રમાણ પણ ખૂબ જ સારા પ્રમાણમાં છે. તો ચાલો આ રસ્તે જઈએ હવે સીધા અંદર. Hello friend, welcome to my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે દર્શન કરવાના છે લક્ષ્મણેશ્વર મહાદેવના. અને લક્ષ્મણેશ્વર મહાદેવનું મંદિર તમે આમ તો રસ્તો જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે. આ ગામ તમે જુઓ, આ ગામનું નામ છે Lakhanpor ગામ ને ફકીરભાઈ, Lakhanpor ગામ. અને Lakhanpor ગામની વચ્ચે લક્ષ્મણેશ્વર મહાદેવનું મંદિર છે. અને આ ગામ એટલો ડેવલપ થયેલું છે, સરસ મજાનું. અને આ Lakhanpor ગામ નવસારીથી સોળ કિલોમીટર દૂર છે અને આ મંદિરનો અથવા આ ગામનો પરિસર પરિચય આપણા એ જ ગામના ઉપ ઉપસરપંચ ફકીરભાઈ કરીને આપશે. જો અત્યારે મારી સાથે ફકીરભાઈ છે અને આ તમને જે સામી દેખાય છે તે છે તેમની ગામ પંચાયત. આ ભવાની માનું મંદિર છે. ફકીરભાઈ મારી સાથે છે અત્યારે અને ઉપસરપંચ છે અહીંના. કેવી સારી વાત છે કે નાની ઉંમરમાં એ ફકીરભાઈ આ સેવા કરે છે, આખા ગામની સેવા કરે. ગામનો ખૂબ વિકાસ તો છેલ્લો જ છે, પણ આ ગામની સેવા એટલા નવયુવાન કરે તો કેવું સારું કહેવાય, બીજાને આનું મોટિવેશન માર્ગદર્શન મળી રહે. તો ફકીરભાઈ, આ મંદિર વિશે તમે શું કહેશો?
અમારા ગામનું મંદિર છે ને આટલા આટલા એરિયામાં પ્રખ્યાત છે લક્ષ્મેશ્વર મહાદેવ.
બોલો, જોશથી બોલો તમને.
અમારા આટલા પાંચ છ ગામના અંદર એક જ મહાદેવનું મંદિર છે
અચ્છા,
અને પ્રખ્યાત છે આટલા આજુબાજુના ગામમાં. અને શ્રાવણ મહિનામાં ઘણા બધો ભાવિ ભક્તો આવે છે ગામમાં દર્શન કરવા માટે.
તો ફકીરભાઈનું કહેવાનું એમ છે કે આજુબાજુના ચાર પાંચ વિસ્તારમાં અમારે એક જ તે અહીં લક્ષ્મણેશ્વર મહાદેવનું મંદિર છે. તો ચાલો જઈએ આપણે લક્ષ્મણેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરવા માટે. દર્શક મિત્રો, આના જીર્ણોદ્ધાર લગભગ આપણે ત્યાં જઈને જોઈશું અને પૂજારી પાસે તેનો ઇતિહાસ પણ સાંભળશું, જો એને ખ્યાલ હોય તો, નહીંતર હું તમને મંદિરના દર્શન કરાવીશ. જો સામું દેખાય તો લક્ષ્મણેશ્વર મહાદેવના દિવાલનો બીજો ગેટ છે, પણ આપણે ત્યાંથી નહીં જઈએ, આપણે જઈશું સીધા મેન ગેટેથી. જો ગામની શેરી કેટલી સરસ છે. દર્શક મિત્રો, આવા ગામનો વિકાસ હોય આ તો ગામના લોકો સુખી રહે, શિક્ષણ વધારે છે. હા ભાઈ ફકીરભાઈ, શિક્ષણ કેટલું છે?
હમ શિક્ષણ હાજી,
બોલો, તમે તો અવાજથી બોલો.
શિક્ષણ સિત્તેર એંસી ટકા સિત્તેર એંસી ટકા શિક્ષણમાં છે અને બધા ખેતી ઉત્પાદક માટે બધા ખેડૂતો જોડાયેલા છે જમીન માટે.
હા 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 ભૂપેનભાઈનું કહેવું છે કે સિત્તેરથી એંશી ટકા જેટલા લોકો શિક્ષિત છે અને વધારે ખેતીવાડી ખેતીવાડી ઉપર નિર્ભર છે. તો ચાલો જઈએ આપણે મંદિર તરફ. જો મંદિરનો મેન ગેટ દેખાય છે, આ છે લક્ષ્મણેશ્વર મહાદેવનું મંદિર Lakhanpor. જો પૂંજારી પણ ઊભા છે. દોસ્તો, આ છે મંદિરનો પ્રવેશ દ્વાર. આપણે અંદર જઈએ. સરસ મજાનું પ્રવેશ દ્વાર અને ખૂબ સરસ મંદિર છે. કલાત્મક મંદિર બહુ દિલથી બનાવ્યું અને આ મંદિર એના આખા ગામના સહયોગથી બનાવ્યું. આના કોઈ સ્પેશિયલ દાતા નથી, પણ એના આખા ગામના સહયોગથી બનાવેલું મંદિર છે. જો એ કલાત્મક બનાવેલું મંદિર.
આ છોકરા લોકોનો વિડીયો લઈ લેજો.
હા, જો મંદિરના પરિસરમાં બાળકો અત્યારે ક્રિકેટ રમી રહ્યા. શું નામ છે બેટા તારું?
પૂજન.
મુંજન. અને આણે મને સાથ સહકાર આપ્યો શરૂઆતમાં.
પંકજ.
વાહ ભાઈ વાહ.
દોસ્તો, આ છે મંદિરનો પરિસર. અંજન હનુમાનજી મહારાજનું તસવીર અને બાજુમાં સરસ મજાનું મહાદેવનું મંદિર, કૃષ્ણ વાસુદેવા. આ એનો મંદિરનો પરિસર જુઓ તો.
પાણી તો નીકળતું જતું હતું. હા, એટલે ધોવાઈ ગયું. હા હા, એ પિક્ચર આવે એટલે પાણી માં જાય, એટલે પછી એમાં ગયું.
દર્શક મિત્રો, આયા દર્શનાર્થીઓને બેહવા માટે ખાસ પ્રકારની ખુરશીની પણ વ્યવસ્થા કરેલી છે. જો આ ગામનો કેટલો ડેવલપ છે અને ગામમાં હંપ કેટલો છે કે મંદિરમાં આવતા જાત્રાળુને દર્શનાર્થીઓને કેવી કેવી સગવડ આપે છે, જુઓ તમે.
હમ ઘરે લાખવાનો હા, એમાં વચ્ચે.
मेरे घर के आगे साई राम तेरा मंदिर बन जाए, मेरे घर के आगे साई राम तेरा मंदिर बन जाए। जब खिड़की खोलूं तो तेरा दर्शन हो जाए, जब खिड़की खोलूं तो तेरा दर्शन हो जाए। मेरे घर के मेरे घर के आगे साई राम तेरा मंदिर बन जाए, मेरे घर के आगे साई राम तेरा मंदिर।
આ લક્ષ્મણેશ્વર મહાદેવના મંદિર વિશે કાંઈ જાણતા હોય અથવા તમારા ગામના જે એટલો સરસ મજાનો વિકાસ છે એના વિશે તમારે એક બે શબ્દો કહેવા હોય અમારા યુટ્યુબ દર્શક મિત્રોને તો તમે કહી શકો છો. તમે આના વિશે હું શેર કરવા માગો છો? ભાવિનભાઈ, ફકીરભાઈ, ભાવિનભાઈ, હું સોરી, બોલો બોલો, અને માઇક્રોફોન નજીક રાખો.
અમારા ગામમાં લક્ષ્મેશ્વર અમારા ગામમાં લક્ષ્મેશ્વર મહાદેવ મંદિર છે. એ આજે અમારા ચાર પાંચ ગામના બધા ભાવિ ભક્તો આવે જ છે. એ તમે પણ શ્રાવણ મહિનામાં જો મંદિરને આ જીર્ણોદ્ધાર બે હજાર તેરમાં કરવામાં આવ્યો છે, તો એમનું મંદિરની એકવાર તમે મુલાકાત લઈ શકો છો.
તમારા ગામમાં ભાવિનભાઈ તમે ઉપસરપંચ છો તો તમારા ગામમાં શિક્ષણ કેવું છે?
શિક્ષણ બહુ સારું છે.
હા હા
અમારા એંસી નેવું ટકા બાળકો શિક્ષણ સ્કૂલે જાય છે. અમારા બાજુ આ ગામમાં અમારા ગામમાં જ હાઈસ્કૂલ આવેલી છે, પ્રાથમિક શાળા પણ છે, ઉચ્ચ માધ્યમિક શાળા પણ છે. અને ઘણા બધા બાળકો નવસારી સ્કૂલ નવસારી ભણવા માટે જાય છે, અમુક નવસારી બારડોલી જાય છે.
તમારા ગામમાં આમ પ્રાથમિક બધી સુવિધાઓ છે ને, કે કોઈ જાતની અગવડ છે?
બધી સુવિધા, પ્રાથમિક સુવિધા બધી. ના ના, કોઈ અવગણ નહીં મળે.
અગવડ નથી કોઈ. એટલે ટૂંકમાં તમારા ગામમાં સિત્તેરથી એંશી ટકા લોકો સુખી છે.
સુખી સુખી.
ના ના, thank you ફકીરભાઈ, આ ઇતિહાસ અથવા આ માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મને એમાં તમે આવ્યા હોય ને તો તમને એમ તો દોસ્તો, આ છે Lakhanpor ગામનું લક્ષ્મેશ્વર લક્ષ્મણેશ્વર મહાદેવનું મંદિર. અને આ મંદિરનું ઉપસરપંચનું એવું કહેવું હતું કે આ મંદિરનો જીર્ણોદ્ધાર તેમજ આ મંદિર બનાવવાનો આખા ગામનો ફાળો છે અને આ મંદિર ગામના સહયોગથી બનેલું છે. આમાં કોઈ એક દાતા નથી, એવો ગામનો હમ છે. અને સરસ મજાનું આગળ તમે મંદિર તો જોયું, એના જીર્ણોદ્ધાર અને એના ઇતિહાસની પૂંજારીને ખાસી ખબર નથી અને અહીંયા બોર્ડ પર નથી, નહીંતર હું તમને આના ઇતિહાસ વિશે વાત કરીશ. દર્શક મિત્રો, આ અહીંયા તમે આવો Lakhanpor કે નવસારીની આજુબાજુ નીકળો તો આ મંદિરે દર્શન કરવા માટે અચૂક આવજો. દર્શક મિત્રો, તો આ હતો લાખણપોરમાં લક્ષ્મણેશ્વર મહાદેવનો વિડીયો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવજો, જય માતાજી, હર હર મહાદેવ.